લેટેસ્ટ વર્ઝન લઈને આવ્યા છે, જે મોબાઈલની અંદર નવું નવું વર્ઝન આવે એમ ભરમાવો, ભટકાવો અને ભડકાવો એ નવી રાજનીતિ લઈને આવ્યા છે. એ બધી જ જગ્યાએ તોડવાની વાત કરે છે, અલગ અલગ સમાજોની અંદર વહેંચવાની વાત કરે છે. ત્યારે અમે તમારી સમક્ષ ગુજરાત જોડો એટલે કે જે ભાગલા છે એ જ્ઞાતિ, જાતિ, ધર્મ ના અલગ અલગ જે વાળાઓ છે એ વાળાઓ મૂકી અને આપણે બધા એક થઈએ એના માટે આજે આ સંપૂર્ણ ટીમ એ તમારા સમક્ષ આવી છે. આ ટીમ તમને એક સંદેશ આપવા માટે આવી છે કે તમે જોયું હશે કે દેશના પ્રધાનમંત્રી, ગુજરાતના પોતાના પુત્ર, એને ડેડિયાપાડા આવી અને જનસભા કરવી પડે છે. જોયું છે ને, ગઈકાલે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ હતી અને ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિએ એને ડેડિયાપાડા આવી અને ત્યાં એ જન્મોત્સવ ઉજવવો પડે છે. એ તાકાત શેની છે? તો એ તાકાત એ એકતાની છે, તાકાત એ સંગઠનની છે. આ તાકાત આપણે બધા ઓળખવાની જરૂર છે. આજે જ્યારે સંખેડાની ભૂમિ ઉપર ઊભા છીએ ત્યારે સંખેડાના જે પ્રાણ પ્રશ્નો છે, આ સંખેડાની અંદર હમણાં મને યુવાનો મળવા માટે આવ્યા હતા. થોડાક સમય પહેલા, અડધી કલાક પહેલા એ યુવાનો મને વાત કરતા હતા કે સાહેબ, રોજ અહીંયા અમારે ભણવા માટે આવવું છે, પણ અમારે બસની સુવિધા નથી. આ લડાઈ આપણે જે લડવાની છે એ આપણા ગુજરાતના યુવાનો માટે લડાઈ લડવાની છે. હમણાં જ જોવા જઈએ તો અહીંના જે રબર સ્ટેમ્પ ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, એ રબર સ્ટેમ્પ ધારાસભ્ય એવું કહેતા હતા કે આ ચૈતરભાઈ વસાવા એ ગેરમાર્ગે દોરે છે. એ ભાઈ, કોઈને ગેરમાર્ગે દોર્યા અત્યાર સુધી? અને તમે ભાઈ ગેરમાર્ગે દોરાવો ને દોરાઈ જાવ એવા છો નહીં ને? તો પણ અભયસિંહભાઈને એવું લાગે છે કે તમને બધાને ચૈતરભાઈ ગેરમાર્ગે દોરે છે, તો એ અભયસિંહભાઈને પણ આ માધ્યમથી અમે જવાબ આપવા માંગીએ છીએ કે ભાઈ, આજે જોવા જઈએ તો બધા જ સમાજોને એક કરી અને જે મુહિમ, જે જનચેતના આજે જે ચૈતરભાઈ વસાવાએ જગાડી છે કે તમારે એકસો બાસઠ જે ધારાસભ્યો છે, ધારાસભ્યો છે એના પગની નીચેની જમીન હલાવી નાખી છે. આ ચૈતરભાઈ વસાવા અમારે અહીંયા એવું કહેવાય કે હાવજ બગડે ને તો જંગલ થથડે, બાપુ બગડે તો બાવન ગામ ફફડે, પણ ચૈતર વસાવા બગડે તો એકસો ને બાસઠ થથડે. આ ચૈતર વસાવાની તાકાત છે કે પ્રધાનમંત્રીને ડેડિયાપાડામાં આવીને સભા કરવી પડે છે. અને જ્યારે ચૈતરભાઈ વસાવાએ હાકલ કરી કે નેત્રંગની અંદર આપણે બધા ભેગા થઈ અને ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ ઉજવવાની છે, ત્યારે તમે બધાએ જોયું હશે કે ગતરોજ એ માનવ મહેરામણ, એ જનમેદની, એ ઘોડાપૂર આખું નેત્રંગની અંદર હિલોડે ચડ્યું હતું. ચડ્યું હતું ને? લાખોની સંખ્યામાં આદિવાસી સમાજ, અન્ય સમાજ, એ બધા જ લોકો એ નેત્રંગની અંદર આવી ગયા હતા. જ્યારે ડેડિયાપાડાની અંદર સભા હતી ત્યારે તમને બધાને ખ્યાલ હશે, કોઈ જવા તૈયાર નહોતું. પ્રધાનમંત્રી હતા તોય કોઈ જવા તૈયાર નહોતું. તો અહીંયા આપણી જીએસઆરટીસી ની એસટી ની ગાડીઓ મૂકવી પડી અને એ એસટી ની ગાડીઓમાં કર્મચારીઓને, અધિકારીઓને, ઓલા આંગણવાડીના બહેનોને, તલાટીઓને, ઈ બધાને બિહાડી બિહાડી અને આદિવાસી બનાવી દીધા. ખબર છે ને? ગઈકાલે અહીંયા સભામાં કોણ બેઠું હતું? એ અધિકારીઓ અને કર્મચારીઓ જ હતા, બીજું કોઈ નહોતું. આ તાકાત છે ચૈતર વસાવાની. એટલે એ બધા જે વાત કરે કે એ બધા કાગના વાત છે, આપણી પાસે રિયલ ટાઈગર છે, રિયલ ટાઈગર. અને આ કોઈ પાંજરાનો સિંહ નથી, આ આદિવાસી સમાજના જંગલનો સિંહ છે, જંગલનો. અને એ જ્યારે ડણકલે ત્યારે ભલભલા ધ્રુજી જાય. આ સંખેડાની ભૂમિ એ ખૂબ પવિત્ર ભૂમિ. આજે જોવા જઈએ તો જે બહુ મોટી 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 ફાંકા ફોજદારી કરે છે કે અમે બહુ વિકાસ કર્યો, વિકાસ કર્યો, પણ હમણાં જે ભાઈ કહેતા હતા કે અહીંયા નલથી જલનું પાણી નથી આવતું. આવે છે ભાઈ પાણી? અહીંયા હમણાં થોડા સમય પહેલા, હમણાં અડધી કલાક પહેલા જ આ બ્રિજ ઉપર હું આવ્યો, એ બ્રિજની હાલત જર્જરિત છે. શાળાઓની અંદર શિક્ષક નથી, આ બધી કચેરીઓ છે, કચેરીની અંદર ક્લાર્ક નથી, ગામમાં જઈએ છીએ તો તલાટી નથી. એનો વિકાસ. એકસો બાસઠ ની આ સત્તા છે છતાં પણ ગામમાં તલાટી નથી આપી શકતા, કચેરીઓમાં ક્લાર્ક નથી આપી શકતા, શાળાઓમાં શિક્ષક નથી આપી શકતા. અને અહીંયા બહેનોને, માતા બહેનોને જ્યારે પ્રસૂતિની વેદના ઉપડે છે ત્યારે એ વિકાસ ધોળા ખાતો હોય છે, અમે જોયો છે. આજ જિલ્લાની છોટાઉદેપુરની નગરપાલિકા સંચાલિત એસએફ હાઈસ્કૂલની અંદર આજ ભારતીય જનતા પાર્ટીના જે નગર સેવકોની જે વાત કરે છે, એ નગર સેવકો જ્યાં જે સત્તાધીશ થઈને બેઠા છે, સેવાના નામે મેવા ખાય છે, ઈ ડોનેશનના નામે લાંચ માંગતા હતા. આપણા બાળકોને ભણાવવા માટે જે શિક્ષકોની નિમણૂક થઈ એનુંય નથી મૂકતા.
આ રોડ ઉપર નીકળીએ છીએ, આ રોડ ઉપરના ખાડા એવડા મોટા છે. અમે ચૈતરભાઈને પૂછ્યું કે ચૈતરભાઈ, આ રોડ ઉપરના ખાડા કેમ આટલા મોટા થઈ ગયા? તો ચૈતરભાઈએ કીધું કે આ નેતાઓના પેટના ખાડા મોટા થઈ ગયા ને એટલે આ રોડ ઉપર ખાડા મોટા થઈ ગયા. હવે આ ખાડા પૂરવા હોય ને તો આ નેતાઓને કાઢવાની જરૂર છે. કાઢવા છે ને? અહીંના જે ઓલા રબર સ્ટેમ્પ ધારાસભ્યને કાઢો. હમણાં જે રીતે ચામેઠાની ભૂમિએ જાહેર સભામાં કાઢી મૂક્યા હતા, કાઢી મૂક્યા હતા ને, તો એ રીતે બધા હવે આવે ને તો કાઢજો, એટલે ખબર પડે કે તમે કોઈ કામ કરતા નથી. તમારી પાસે જે કામ લઈને આવીએ તો કોઈ કામ થતા નથી. આવનાર દિવસોની અંદર આ જ ભૂમિ ઉપર સ્થાનિક સ્વરાજની મોટી ચૂંટણીઓ આવી રહી છે, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને નગરપાલિકાઓની. આપણે બધાએ સંકલ્પ લેવાનો છે કે આવનાર દિવસોની અંદર જે ચૂંટણી આવે છે એમાં આપણે પરિવર્તન લાવીએ. આપણે આપણો પોતાનો, આપણા વિસ્તારનો એ પ્રતિનિધિ ઊભો કરીએ અને એને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકાની અંદર મૂકીએ, એટલે આ ભ્રષ્ટાચારી ભાજપને એ હટાવી શકાય. હટાવી છે ને? પાકું છે ને? એટલે સંકલ્પ લઈને જવાનું છે. ગુજરાત જોડો જે યાત્રા છે એ ગુજરાત જોડો યાત્રાનો સંકલ્પ જ ઈ છે કે આવનાર દિવસોની અંદર જે પણ લોકોએ ભય, ભૂખ, ભ્રષ્ટાચાર અને ડરાવવા ધમકાવવાની જે રાજનીતિ કરી છે એ રાજનીતિનો હવે જવાબ દેવાનો સમય એ આમ આદમી પાર્ટી હવે તમારા સમક્ષ એક નવો વિકલ્પ લઈને આવી છે. એ વિકલ્પથી હવે જવાબ દેવાનો છે. દેવો છે ને બધાએ? હવે કાકા, કોઈનો મેળ નતો પડતો ને, આપણે ક્રિકેટ જોતા ને ક્રિકેટ, ત્યાં તમને ખબર હશે કે બધાય બોલર ટ્રાય કરી લે, પછી કોઈ બોલર કામ ન લાગે ને એટલે સૌથી જે ઘાતક બોલર હોય ને એને ઉતારવામાં આવે. એમ આ દિલ્હીના શહેનશાહ શહેન અને શાહ એ હવે ડેડિયાપાડામાં આવ્યા છે, કારણ કે કોઈ બોલરનો મેળ પડતો નથી. એ દિલ્હીના શહેન અને શાહ બેયને કહેવા માંગીએ છીએ કે તમે તમારા મિત્ર ડોનાલ્ડ ટ્રમ્પને બોલાવી લ્યો, તમારે જ્યાં ભણતું એને બોલાવી લ્યો, બહારના દેશના બોલરને બોલાવો, પણ તમે અમારી વિકેટ નહીં પાડી શકો ભાઈ, એ તમારું કામ નહીં. અમારી પાસે સચિન છે, સચિન, અને કોઈથી ઝૂક્યો નથી, કોઈથી ઝૂકવાતો નથી અને કોઈથી ઝૂકે એમ છે નહીં. આ આપણે બધા જ જાણીએ છીએ કે હવે, અને અહીંયા ઘણા બધા મારા ક્ષત્રિય સમાજના ભાઈઓ પણ છે, હમણાં જ મને મળવા આવ્યા હતા એ બધા જ, એમને પણ હું કહેવા માંગુ છું, એ બારૈયા સમાજ હોય, ડોડિયા સમાજ હોય, બધાને હું કહેવા માંગુ છું કે આપણે બધા એક થઈ જવાની જરૂર છે. આદિવાસી સમાજ અને ક્ષત્રિય સમાજ જે રીતે મહારાણા પ્રતાપની જે રીતે લડાઈઓ લડાતી હતી ને, એ રીતે આપણે બધા એક થઈને લડાઈ લડવાનો સમય આવી ગયો છે.
અને આદિવાસી સમાજમાંથી તો ધડો લેવાની જરૂર છે ક્ષત્રિય સમાજે, કારણ કે જ્યારે સમાજની વાત આવે ત્યારે એ એકતા અને અખંડિતતા એ હંમેશા અકબંધ રાખે છે આદિવાસી સમાજ. ગતરોજ પણ તમે એનું દ્રશ્ય જોઈ ચૂક્યા છો. ગતરોજ જ્યારે નેત્રંગની અંદર જનસભાનું આયોજન થયું ત્યારે નેત્રંગની અંદર પણ એ મહાજનમેદની, ભલે સામે ગમે એવડો મોટો ખેરખા હોય, પ્રધાનમંત્રી હોય, તો પણ એ બધા એક છત્ર છાયાએ ભેગા થઈ ગયા હતા, ઘાકલે ભેગા થઈ ગયા હતા. તો આપણે બધાએ પણ હવે ભેગા થઈ જવાની જરૂર છે. બાકી યાદ રાખજો, હમણાં જ મંત્રીમંડળનું વિસ્તરણ થયું, મંત્રીમંડળનું હમણાં જ વિસ્તરણ થયું ને ભાઈ, આ વિસ્તારમાંથી કોને કેબિનેટ કક્ષાના મંત્રી બનાવવામાં આવ્યા? અહીંયાથી કોઈને છોટા ઉદયપુરમાંથી કોઈને બનાવવામાં આવ્યા? આટલા આટલા ધારાસભ્ય આપણે આપ્યા, તો કોઈને કેબિનેટ કક્ષાનો દરજ્જો આપ્યો? રાજ્ય કક્ષાનો આપ્યો? એમ અહીંયા ક્ષત્રિય સમાજ છે એને કહેવા માંગુ છું કે ભાઈ, એક સમય હતો કે કેબિનેટ કક્ષામાં આપણી શોભા હતી, આજે એ નથી. એટલે આ સમાજે અત્યારના મંત્રીમંડળ વિસ્તરણ જે થયું ને એમાંથી ને ધડો લેવાની જરૂર છે. કાંકરી કાઢવાનું કામ આ ભારતીય કરદા પાર્ટીએ કર્યું છે. આ ભારતીય કરદા પાર્ટીને ઓળખો, જે ખેડૂતો સાથે જે અત્યારે અત્યાચાર અને અન્યાય કરી રહી છે. હમણાં થોડા સમય પહેલા તમે જોયું હશે, બોટાદની ભૂમિ ઉપર ખેડૂતો સાથે કડદો કરવામાં આવતો હતો અને એ કડદાની વિરુદ્ધમાં અમારા આમ આદમી પાર્ટીના રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ, રાજુભાઈ બોરખતરિયા એ બધા જ લોકો લડાઈ લડતા હતા. ત્યારે એ હળદરની જે ઘટના બની, હળદરની ઘટનામાં એમને લોકોને જેલમાં પૂરવામાં આવ્યા. ત્યારબાદ આ જે નુકસાન થયું, જે કહી શકાય, એને કારણે ખેડૂતોને સૌથી વધારે નુકસાન આ કમોસમી વરસાદને કારણે થયું. તો એ કમોસમી વરસાદનું વળતર એમાં અમને મોટું બહુ મોટું પેકેજ આપશે, રાહત પેકેજ આપશે, પણ આપ્યું પડીકું. એ પેકેજની જગ્યાએ આવડું બધું પડીકું આપી દીધું અને કીધું જાઓ ખેડૂતો હવે મોજ કરો. એ ખેડૂતોના બિયારણને નથી નીકળતા. દસ હજાર કરોડમાંથી જોવા જઈએ તો એક વીઘે ખાલી પાંત્રીસો ને વીસ રૂપિયા આવે છે. એ પાંત્રીસો વીસ રૂપિયાનું પડીકું ન આવે. આ તો કેના કેના જેવું ખબર? ઓલી દસ રૂપિયાની આપણે નથી લેતા સામેથી પડીકું, હવા વધારે માલ ઓછો, આ એના જેવું છે. એટલે આપણે આને ઓળખી જવાની જરૂર છે અને કોઈ ડરવાની જરૂર નથી. એ કિસાનો માટે જે લડતા હતા, રાજુભાઈ કરપડા હોય, પ્રવીણભાઈ રામ હોય, રાજુભાઈ ગોરકતરિયા હોય, કે અમારા બીજા જે પંચ્યાસી આગેવાનો હોય, કે હમણાં જ થોડા સમય પહેલા જ આપણા જેલમાંથી છૂટીને એવા એવા આદરણીય ચૈતરભાઈ વસાવા હોય, આજ બધા જ લોકો જેલમાં જાય છે. તમે જોયું કે ભારતીય જનતા પાર્ટીનો કોઈ વ્યક્તિ જેલમાં ગયો હોય? આપણા બાજુમાં જ બચુભાઈ ખાબડ ના દીકરાએ કેવડા કૌભાંડો કરી નાખ્યા, હજી સુધી ક્યાંય કોઈ જોવા મળ્યું? એ નહીં જોવા મળે. પણ જે લોકો લડે એના જે જેલ જોવા મળે છે, પણ એ જેલથી ડરવાની જરૂર નથી. આ માધ્યમથી ભારતીય જનતા પાર્ટીને કહીએ છીએ કે તમારી જેલ જેવડી મોટી કરી દેવી એટલી કરી દેજો, અમે અમારા હક, અધિકાર અને ન્યાય માટે હવે જાગૃત થઈ ગયા છીએ, અમે આવી રહ્યા છીએ. કારણ કે હવે તો બે જણા અને બે હવજ એ આ જમીન ઉપર છે. એક કાઠિયાવાડી હવજ અને એક આ જંગલના આદિવાસી સમાજનો હવજ. અને ચૈતર ચૂકે નહીં અને જાડેજો ઝૂકે નહીં. આવતા દિવસોમાં જેને મોરે મોરો દેવાનો થાય એને તો મોરે મોરો દઈ દેવાનો છે, દઈ દેવાનો છે ને. એટલે આવનાર દિવસોમાં સ્થાનિક સ્વરાજમાં આપણે આમ આદમીની પાર્ટી સાથે ખભોથી ખભો મિલાવી ભારતીય જનતા પાર્ટીને મોરે મોરો દેવાનો છે. દઈ દેશું ને? તો વાંધો નહીં. એટલે વધારે વાત ન કરતા, મારા હજી એક વક્તા બાકી છે, મારા પરમ મિત્ર આદરણીય ચૈતરભાઈ વસાવા. આપણે બધાએ જે બધા ઊભા છે એ બધા મહેરબાની કરી શાંતિથી બેસી જાઓ. હવે આદિવાસી સાવજ એ ડણકવાનો છે, ડણકવાનો, અને એકસો બાસઠ ના પાયા એ ફફડવાના છે. એટલે તમે બધા શાંતિથી બેસી જાઓ. હવે આપણે એ સાંભળવાના છે આદરણીય ચૈતરભાઈ વસાવાને. હું મારી વાણીને વિરામ આપું છું. બોલો જય જવાન, જય જોહાર.